સ્વાધ્યાય 5.3 નો પ્રશ્ન નંબર 7 આપણને નીચે મુજબ આપેલો છે કે જે સમાંતર શ્રેણીમાં d બરાબર 7 અને 22મું પદ 149 હોય તો તેના 22 પદોનો સરવાળો આપણે ગોતવાનો છે. જો મને અહીંયા શું કીધું ભાઈ કે એક સમાંતર શ્રેણીમાં d આપી દીધો, કેટલો આપ્યો d? 7 આપ્યો. કેટલો આપ્યો? 7. ચલો 22મું પદ આપી દીધું મને, બરાબર? કે ભાઈ સમાંતર શ્રેણીનું 22મું પદ એટલે એ 22 થાય કે નહીં? એ મને કેટલા આપ્યા? 149 આપ્યું. કેટલું આપ્યું? 149 આપ્યું. તો મારે શું ગોતવાનું છે ભાઈ? 22 પદોનો સરવાળો એટલે Sn એટલે કે S22 કેટલું થાય? તો અહીંયા જો ભાઈ એ 22 મને આપેલા છે. આપણે આવા અઢળક દાખલા 2.5માં કર્યા કે એ 22 તો એ વત્તા 21 ડી થાય કે નહીં?
હા સાહેબ.
ચલો હવે એ 22 મને કેટલા આપ્યા? 149 આપ્યા. એ તો કે 7 આપ્યા, 21 ડી ના 21 ડી. ચાલો હવે 7 આ બાજુ આવે તો 100,
બી
અચ્છા હા સોરી, બરાબર, એ આપણે એ ફાઇન્ડ આઉટ કરવાના છે એમ ને?
બી બરાબર આવે સાહેબ.
એ 22 તો એ 22 કેટલા આપ્યા? 149. કેટલા આપ્યા? 149 આપ્યા. હાલો એ આપણે ફાઇન્ડ આઉટ કરવાના છે. 21 ના 21 અને ડી કેટલા આપ્યા? 7. તો 149 એ 21 હતા 147.
47.
147 આ બાજુ આવે તો જવાબ કેટલો આવશે?
2.
2. મતલબ કે ભાઈ પ્રથમ પદ મને મળી ગયું. બસ હવે શું ગોતવાનું છે ભાઈ? 22 પદોનો સરવાળો ગોતવાનો છે. શું ગોતવાનો છે? 22 પદોનો સરવાળો, બરાબર? તો જો આ સિમ્પલ રીતથી દાખલો થાય, આમે કરી જ શકો છો અને આ સૂત્રથી પણ કરી જ શકો છો. તમને મજા આવે એ સૂત્રથી દાખલો થાય. પણ વસ્તુ એ છે, આમાં મને n કેટલા આપ્યા? n 22 આપ્યા. ચલો એ કેટલા આપ્યા? કેટલા આપ્યા?
2.
2. L કેટલા આપ્યા? હે નથી આપ્યું? આ એ n ન કહેવાય. મારે કેટલા પદોનો સરવાળો ગોતવાનો હોય ભાઈ? 22 પદોનો સરવાળો. તો 22મું પદ એટલે અંતિમ પદ 149 આપ્યું મને. આનાથી થાય, આ નથી આવડતું તો આનાથી પણ થાય. n ની જગ્યાએ તમે 22 મેલી દો, એ તમને મળેલા છે, એને આપેલા છે અને d માં મેલી અને આ રીતથી પણ થઈ જ જશે. પણ આ રીતથી પણ તમે કરી જ શકો. હાલો n કેટલા આપ્યા? તો કે 22 ના છેદમાં 2. એ કેટલા મળ્યા મને? 2. અંતિમ પદ એટલે 149. તો 22 ના અડધા 11, અહીંયા 100 ને 51. તો 151 નો 11 હારે ગુણાકાર કરીએ તો 151 151 1661. તો જવાબ આવશે 1661. આપણા 22 પદોનો સરવાળો થાય. કેટલા પદોનો સરવાળો થાય?
22 પદોનો.
22 પદોનો સરવાળો 1661 થઈ ગયો. આવો દાખલો હતો ભાઈ. ચલો ત્યારબાદ દાખલા નંબર 8 કે સમાંતર શ્રેણીનું બીજું અને ત્રીજું પદ. સમજજો ભાઈ, બીજું અને ત્રીજું પદ 14 અને 18 આપ્યું. ભાઈ માની લ્યો કે મને બીજું પદ અને 14 આપ્યું, એ ત્રીજું પદ કેટલું આપ્યું? 18 આપ્યું. કેટલું આપ્યું? 18 આપ્યું. તો એના પ્રથમ 51 પદોનો સરવાળો એટલે S51, SN ગોતવાના છે. શું ગોતવાના છે? SN ગોતવાના છે. તો ભાઈ બીજું પદ મને 14 આપ્યું, ત્રીજું પદ મને 18 આપ્યું. તો આપણે આગળ આ રીતના શીખી ગયા કે ભાઈ બીજું પદ એટલે A2 બરાબર A વત્તા D થાય, બરાબર, અને A3 બરાબર A વત્તા 2D થાય. આ બંનેનો લોપ કરશું આપણે, તો એ લોપ ઉપરથી મને પહેલા D ની કિંમત મળશે, ત્યારબાદ D ની કિંમત હું સમીકરણ 1 માં મૂકીશ તો મને A ની કિંમત મળશે, એટલે A અને D બંને મળી જાય. અથવા તો બીજી રીતે તો ડાયરેક્ટ તફાવતનું સૂત્ર આપણે જાણીએ જ છીએ કે D બરાબર A3 A2, એ બે પદોની બાદબાકી. તો A3 મને 18 આવ્યા, આ મને 14 આવ્યા, 3 માંથી 2 ગયા તો 1 વધ્યા, તો D બરાબર કેટલા મળ્યા મને? 4 મળ્યા. કેટલા મળ્યા? 4 મળ્યા.
4, 4,
કેટલા મળશે? 4. તફાવત તો ન કરે, મને ખબર જ છે 4 નો. આમાં એને થોડું મગજ મારવાનું. કે ભાઈ બીજું પદ કેટલું આવ્યું ને ત્રીજું પદ કેટલું આવ્યું, એટલે 14, 18, પછી 22, પછી 26.
14, 18,
તો બીજા પદની પહેલા પ્રથમ પદ કેટલું મળે મને? 10 મળે. કેટલું મળે? હા, ડાયરેક્ટ ન લખી શકીએ ભાઈ કે એ બરાબર કેટલા આવ્યા મને?
10,
10. બરાબર લખવાનું કે બીજા પદ અને ત્રીજા પદ ઉપરથી મને પ્રથમ પદ, બરાબર છે. આ આટલું કઈ કરવાની જરૂર નથી, માની લ્યો આવો સિમ્પલ દાખલો છે ભાઈ, પણ આ તો આપણે મૂડીએ ચડાવવા જાય એવું છે, બરાબર. બાકી આપણને ડાયરેક્ટ ખબર પડી જ જાય છે ને ભાઈ કે જો બીજું પદ અને ત્રીજા પદથી, ત્રીજા પદ પરથી એ કેટલા આપણને મળે?
4,
સોરી, 4 ન મળે ને ભાઈ, 4 ન મળે, 10 મળે. કેટલા મળે?
10,
હા, એ બરાબર 10. તફાવત 4 નો મળે. કેટલો મળે? તફાવત કેટલાનો મળે? 4 નો મળે. હાલો ક્લિયર એટલું? એ બરાબર 10, ડી બરાબર 4, તો 51 પદનો સરવાળો તો SN બરાબર n દુત્યાંશ કૌંસમાં 2a વત્તા n 1 into d. હાલો, n કેટલા આપ્યા? 51 ના છેદમાં 2. હાલો, a કેટલા આપ્યા? 10. N કેટલા આપ્યા? 51. ને d કેટલા આપ્યા? 4 આપ્યા. 51 ને હજી આપણે બે વડે નથી ભાગવા ભાઈ, કેમ તો કે પોઈન્ટમાં જવાબ આવશે એટલે અત્યારે નથી ભાગતા. 2 નો 10 એટલે ગુણાકાર કેટલો થાય? 20 થાય. 51 માંથી એક ગયા તો 50, અહીંયા આવ્યા 4.
50,
ચલો, 51 ના છેદમાં 2, આ 20 ના 20, 50 નો 4 એટલે ગુણાકાર 200 થાય. હાલો, 51 ના છેદમાં 2, અહીંયા જવાબ આવ્યો 220. ભાઈ, 220 ના છેદ ઉડે કે નહીં? 110 દુ, તો આ બગડો ને આ બગડો ઉડી ગયા. તો 51 નો ગુણાકાર મારે 110 એટલે કરવાનો. તો 110 ગુણ્યા 51 કરીએ તો 0, 5 નો 0 આવે 0, 5 5, અહીંયા 0 1 1, તો 0 1 6 5. તો જવાબ મળે 5610 સરવાળો મળ્યો. કેટલો મળ્યો? 5610. બરાબર છે. આવો સિમ્પલ દાખલો. ત્યારબાદ નવમો દાખલો, સમાંતર શ્રેણીના પ્રથમ 7 પદોનો સરવાળો. કેટલા? 7 પદોનો સરવાળો મને 49 આપ્યો. તો આપણે જોઈએ ભાઈ કે S7 મને આપ્યા. કેટલા આપ્યા? 49 આપ્યા. કેટલા આપ્યા? 49 આપ્યા. અને 17 પદોનો સરવાળો 289 આપ્યો. એટલે કે S17 કેટલા આપ્યા? 289 આપ્યા. તો તેમના પ્રથમ n પદોનો સરવાળો છે. શું ગોતવાનો છે? N પદનો સરવાળો. ભલે ને મને અહીંયા પદની જગ્યાએ n ની જગ્યાએ મારે n મેળવી દેવાનું, બરાબર? પણ એ બધું પછી વિચારશું. પહેલા તો એ વિચારીએ કે S7 આપ્યા છે ને S17 આપ્યા છે. મને નથી એ આપ્યા, નથી ડી આપ્યા, નથી આવી કઈ વસ્તુ આપી. તો ઓના જેવું જ છે. જો ઓમાં આપણને એક બીજું પદ કે પાંચમું પદ આપે, આપણે શું કરતા? એનું સૂત્રમાં કિંમત મેળતા, એમાંથી આપણને બે સમીકરણ મળતા ને એમાંથી આપણે લોપ કરતા, બરાબર? તો આમાં એ રીતનું કરીએ. જો આ S7 છે તેમાં મને એટલી ખબર છે કે અહીંયા n બરાબર 7 આપ્યા. કેટલા આપ્યા? ને Sn બરાબર કેટલા આપ્યા? 49. કેટલા આપ્યા? 49 આપ્યા. તો સૂત્રમાં કિંમત મેળવીએ તો Sn બરાબર n તૃતીયાંશ કૌંસમાં 2a plus n minus 1 into d. ચલો, Sn કેટલા આપ્યા મને? 49. N આપણે 7 આપ્યા, છેદમાં 2.
7,
ચલો, 2 ના 2, એ નથી ખબર. N કેટલા આપ્યા? 7 માઇનસ 1 અને d પણ મને ખબર નથી.
નથી,
હવે ભાઈ આ 2 છે, આ બાજુ આવે તો ગુણાકારમાં 98 બરાબર 7, 2a 7 માંથી 1 ગયા તો 6d.
હવે આ 7 ગુણાકારમાં આ બાજુ આવે તો ભાગાકારમાં, તો 14 બરાબર 2a વત્તા 6d. આ સમીકરણ નંબર મને કેટલા મળી ગયું?
પેલું.
કેટલા મળ્યું? એ જ મુજબ બીજા સમીકરણની વાત કરીએ તો અહીંયા મને n બરાબર 17 આપ્યા ને Sn બરાબર કેટલા આપ્યા? 289 આપ્યા. તો સૂત્ર મેળવીએ, Sn બરાબર n તૃતીયાંશ કૌંસમાં 2a plus n minus 1 into d. ચલો, Sn કેટલા આપ્યા ભાઈ? તો કે 289. N કેટલા આપ્યા? 17 ના છેદમાં 2, 2a ના 2a. N કેટલા આપ્યા? તો કે 17 માઇનસ 1 અને d ના d. ચલો, 2 આ બાજુ આવે તો ભાઈ 289 નો 2 હારે ગુણાકાર, 9 દુ 18, 2 અઠા 16 17 17 વધી પડી 2 દુ 4 ને 1 5. તો જવાબ કેટલો આવે? 578 આવશે. કેટલો આવશે? 578 આવશે. ચલો, અહીંયા 17 આવશે. કેટલા વધશે? 17 અને 2a વત્તા 16d. ચલો, 17 આ બાજુ આવે તો શું થઈ જશે? ભાગાકારમાં 578 ના છેદમાં 17, અહીંયા વધ્યા 2a વત્તા 16d. ચલો કરીએ ભાગાકાર. 578 નો 17 આવ્યો તો 17 તેરી 51 થાય, 6 શેષ હોય એટલે 17 ચોક 68. તો જવાબ કેટલો આવશે? 34 બરાબર 2a વત્તા 16d.
34.
આ સમીકરણ નંબર બીજું મળ્યું. કેટલા મળ્યું ભાઈ? બીજું. બે સમીકરણ મને મળી ગયું. હવે બેનો લોપ કરીએ તો કે પેલું સમીકરણ મને આપ્યું 2a plus 6d બરાબર કેટલા આવ્યા? 14 આવ્યા.
14.
ને બીજું આપ્યું 2a plus 16d બરાબર 34 આવ્યા. હવે ભાઈ a બે હરખા જ છે, નિશાની બદલાવીએ. હા, શું કે? અચ્છા, હા, નિશાની આજે બદલાવી પડે ને ભાઈ, ડાયરેક્ટ કેમ ઉડે? તો બે પ્લસ પ્લસ છે, વત્તા હે તો વત્તા હે તો વત્તા હે તો આ હવે ઉડે, બરાબર?
Minus. Minus.
6 માંથી માઇનસ 16 ગયા તો માઇનસ ને 14 માંથી 34 ગયા તો માઇનસ 20.
10 D. D.
હવે માઇનસ 10 ડી બરાબર માઇનસ 20, તો 10 ડી બરાબર 20, તો ડી બરાબર કેટલા મળ્યા?
2.
2 મળ્યા. કેટલા મળ્યા?
2.
ચલો, ડી ની કિંમત મળી ગઈ. હવે આ ડી ની કિંમત હું સમીકરણ પહેલામાં મેળવું તો સમીકરણ પહેલામાં મેળવીએ ડાયરેક્ટ 14 બરાબર 2a વત્તા 6d. આ કિંમત સમીકરણ લખવાનું કે એકમાં મૂકતા તો આ 14 ના 14, 2a ના 2a, direct 6 દુને કેટલા થાય? 12. હાલો, 12 આ બાજુ આવે તો 14 માંથી 12 ગયા તો 2, તો 2a, તો 2 ને 2 વડે ભાગીએ તો 1 જવાબ આવે. કેટલો આવશે? 1 જવાબ આવશે. ત્યારબાદ ભાઈ હજી હજી મને કંઈ મળ્યું નથી. મારે n પદોનો સરવાળો ગોતવાનો છે. શું ગોતવાનો છે? N પદોનો સરવાળો. તો જ્યાં n દેખાય ને ત્યાં n રાખવાના. બાકી મને a મળ્યા, કેટલા મળ્યા?
એક.
B કેટલા મળ્યા?
બે.
તો ચલો સરવાળો ગોતીએ તો Sn બરાબર n દુત્યાંશ કૌંસમાં 2a વત્તા n 1 into d. ચલો Sn ગોતવાના છે. જ્યાં n દેખાય ત્યાં મારે શું રાખવાના છે? N જ રાખવાના છે, કેમ કે મારે n પદોનો સરવાળો જોઈએ છે એટલે. ચલો a કેટલા આપ્યા? 1 આપ્યા. N દેખાય ત્યાં મારે કેટલા રાખવાના છે? N. ને d ની જગ્યાએ 2 મેલી દઈએ. ચલો આ n દુત્યાંશના n દુત્યાંશ 2 એકુ 2 વત્તાના વત્તા 2 નો n આરે ગુણાકાર 2n, 2 નો માઈનસ 1 આરે માઈનસ 2, તો વત્તા 2 ને ઓછા 2 ઉડી ગયા, તો n ના છેદમાં 2 અહીંયા વધ્યા 2n. તો આ બગડો બગડોય ઉડી ગયા, તો n અને n, તો જવાબ શું મળ્યો? N વર્ગ મળ્યો. શું મળ્યો?
N વર્ગ.
એટલે હવે કહું ભાઈ, 7 પદોનો સરવાળો 49 એટલે 7 નો વર્ગ શું થાય? 17 પદોનો સરવાળો 289, તો 17 નો વર્ગ એ શું થાય? તો આવો પ્રશ્ન હેતુલક્ષી પૂછાય. કેમાં પૂછાય? હેતુલક્ષીમાં. કે ભાઈ 5 પદોનો સરવાળો 25 છે, 8 પદોનો સરવાળો 64 હોય તો 10 પદોનો સરવાળો કેટલો થાય? તો કે 10 ના વર્ગ જેટલો. કોના જેટલો? 10 ના વર્ગ જેટલો. એટલે આવો પ્રશ્ન પૂછાય હેતુલક્ષીમાં, તો ખાસ યાદ રાખવું. આ દાખલો 4 માર્કમાં પૂછાય. કેટલા માર્કમાં પૂછાય? 4 માર્કમાં. બરાબર? ચાલો લખી નાખો.